આ શિવરાત્રી એટલે જે દિવસે ભગવાન શિવ બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે અગ્નિસ્તંભમાંથી પ્રગટ થયા એ સમયને શિવરાત્રી કહેવામાં આવે છે. આ શિવરાત્રીના વ્યક્તિ પૂજન કરે એટલે આખા વર્ષ પૂજન કર્યાનું ફળ મળે. એ તત્કાલે તુ યહ કુર્યાત પૂજામ મલ્લિંગ બેરયો કુર્યાત સ જગતઃ કૃત્યમ સ્થિતિ સર્ગાદિકમ. આ દિવસે ભગવાન શિવનું પૂજન કરવું. મૂર્તિ મળે તો મૂર્તિ અને લિંગ મળે તો લિંગ. પણ કઈ રીતે પૂજા કરવી, શિવરાત્રીનું વ્રત કઈ રીતે કરવું? જીતેન્દ્રિયમ નિરાહાર, ઇન્દ્રિયોને જીતી લેવી આહાર વગર. યત્ફલમ મમ પૂજાયા વર્ષમેકમ નિરંતરમ તત્ફલમ લભતે સદ્ય શિવરાત્રો મદાર્ચના. બધા કામ પડતા મૂકીને વ્યક્તિએ મહાશિવરાત્રિના આ 24 કલાક ભગવાન શંકરને અર્પણ કરી દેવા છે. કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ. જીતેન્દ્રિય બનીને ઇન્દ્રિયો પર કાબુ મેળવી લેવો. નિરાહાર, નિરાહારનો અર્થ આહાર લીધા વગર. પણ રોગ હોય, ડાયાબિટીસ હોય તો ભોજન કરીને પણ નિરાહાર રહી શકાય છે. આપણો મૂળ ખોરાક ઇન્દ્રિયો છે, ભોગ છે, વિષય છે. આ વિષયથી આઘા રહી, અળગા રહી, વિષયને દૂર કરી મનમાં મહાદેવ, તનમાં મહાદેવ, ઇધર ઉધર હર એક જગહ મહાદેવ. એક દિવસ મહાદેવમય બની જાજો, આખા વર્ષની એનર્જી તમને મળી જશે. અને આપણે દરિયો પૂર્ણિમા હોય ત્યારે શું થાય? ઉછાળા મારે ને, ભરતી આવે. ટંડેલભાઈને ખબર છે, ગોપાલ બાપાને. દરિયા ખેડૂ છે ને બાપ, એ દરિયો ઉફાળા મારે. કેમ? તો કે પૂર્ણિમા આવી, મન મસ્તિષ્કમાં ઉફાળા આવે. ગાંડા માણસને તેથી ગાંડપણ આવ્યો પૂર્ણિમાના દિવસે. હા, એમ ભગવાન શંકરના આ શિવરાત્રી આવે ને ત્યારે શિવ તત્વ ઉછાળા મારતું હોય, શિવ સર્વત્ર સંસારમાં વિદ્યમાન થતો હોય છે. આ દિવસે કરેલું જપ, તપ, દાન, યજ્ઞ, પુણ્ય 1,00,000 ગણું ફળ આપે છે. શિવરાત્રીના દિવસે તપ કરો, શિવરાત્રીના દિવસે વ્રત કરો, શિવરાત્રીના દિવસે બ્રહ્મભોજન કરો, બ્રહ્મભોજન કરાવડાવો, ગરીબને જમાડો, એની આગળ બેસીને નામ લ્યો, 1 કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ચંદ્રોદયથી જેમ સમુદ્રમાં વૃદ્ધિ થાય છે એમ શિવરાત્રીના દિવસે શિવ ધર્મમાં વૃદ્ધિ થાય છે. પણ ઘણા લોકો સમયની અનુકૂળતાએ અથવા તો પ્રતિકૂળતાએ ક્યારેક રહી જાય છે. તો રહી ગયા હોય તો એને માક્ષર મહિનામાં આદ્રા નક્ષત્ર આવે ત્યારે પણ ભગવાન શંકરનું પૂજન કરવું જોઈએ. ભોગાવહમ ઇદમ લિંગમ ભુક્તિ મુક્ત્યેક સાધન. આ ભગવાન મહાદેવનું શિવલિંગ એ ભુક્તિ અને મુક્તિનું પરમ સાધન છે. પણ એનો કઈ રીતે એની પૂજા કઈ થાય? તો વેદવ્યાસ બહુ સુંદર લખે છે. દર્શન સ્પર્શન ધ્યાનાત જંતુનામ જન્મ મોચ. ભગવાનના શિવલિંગનો સ્પર્શ કરવો, દર્શન કરવો, સ્પર્શ કરવો અને ત્યારબાદ ધ્યાન કરવું. શિવલિંગ અર્ચન કરવાથી 5 પ્રકારની મુક્તિ સુલભ થાય છે. સાલોક્ય મુક્તિ, સામીપ્ય મુક્તિ, સારૂપ્ય મુક્તિ, સાષ્ટિ મુક્તિ અને સાયુજ્ય મુક્તિ. આ પાંચે પાંચ પ્રકારની મુક્તિ શિવલિંગ અર્ચનથી સુલભ બને છે.